તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે માતાજીના અવસર માટે કરિયાણું લેવા જવાનું છે. તો આ બાજુ છે મંગુબા રેડી. આ ડાલું આપણે લઈ જવાનું છે હરીબાના ચાનું. તો આમાં બધું કરિયાણું ભલ્લાબાનું છે. તો આપણે હવે કરિયાણું લઈ અને સીધા કમલીવાડા જવું છે. તો અમારે હંગાત છે મંગુબા, હર્ષિત, હું અને બીજું કોણ? હા, વિરાટજી. તો ચાર પાંચ જણા જઈએ છીએ આપણે કરિયાણું લેવા. તો જોડાઈ રહેજો બ્લોગમાં.
લલિતભાઈ ઉપાડી ઉપાડી આવાડી.
હમ તો આપણે અવસરનું કરિયાણું ભરાય છે. આ બાજુ હર્ષિત, મંગાજી, બકાજી. તો આપણે કમ્પ્લીટ કરિયાણાની ગાડી ભરાઈ ગઈ છે.
એ લેતો જાય ખાલી.
લલિતભાઈ,
એ હવે મો આવતો કોઈ મેળ જાય છે ને વળી.
મંગાજી પાઈ દો. ચોકણા બહુ
કમલી વાત.
કામ કરાવવું પડે,
હારું. હા હા. કરાવશું.
પણ વા વાસીને રાખવું પડે યાર. ઊંધાઈ જાઓ તમે.
હા તે વાસી. હા, મેં ઊંઘ જ જા.
હા, અલ્યા રૂંધાઈ ના જો યાર, અંદર
વાસી. ના ઊંઘ.
ના મેલા ના યાર.
અંદર ના બેહારા યાર.
આજે આમ જો પતમો હારો
અંદર તમે શ્વાસ લેવામાં તકલીફ પડશે, વખાઈ જાય તો.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
હા, સાચું કહું.
સાચું, અમને તો કોઈ નહીં થાય, અમને કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
હા, તે મંગાન પૂછો છો.
ના યાર.
પૂછજો.
અંદર હમુરદી હવા કશું નહીં આવે, બફાઈ જાવ ને વાંકવું પડશે ભાવ.
ચાલશે.
આ તો કી ઓ આના સાહેબ યાર કોઈ
અમે બહાર બેસી.
ના.
અલ્યા વાસેલું હોય ચાલે બે. હાય. તો મિત્રો આપણે અવસરની બધી તૈયારી થઈ ગઈ છે. જોઈ લ્યો, આ બાજુ આ મંડપ આખા ખેતરમાં અને આ બાજુ હર્ષિત. મેં ડાલુ લઈને આવ્યો ને હર્ષિત બાઇક લઈને આવ્યો. શું કેવું?
હા.
તો આપણે કરિયાણું લઈને આવી ગયા છે કમલીવાળા. તો હાલ તો ગાડીમાંથી ખાલી કરવાનું નહીં, ગાડીમાં ગાડીમાં રાખવાનું છે. એટલે હું સેફ્ટીમાં પડ્યું રહે, જરૂર ના હોય તો વાંકીને મિલ દેવાનું. તો આ બાજુ જોઈ લો. તો પૂરબાફઈના મંદિરમાં હાલ સાફ સફાઈ ચાલુ છે, પટી જાય એટલે આપણે બતાવીએ તમને.
તો આપણે આ બાજુ ડ્રાઈવર વગર ટ્રેક્ટર જાય, ડ્રાઈવર નહીં. ઓમ લેવાનું તું મંગા, પેલી સાઈડ લેવાનું તું. હે મારે હાલો તા બરોબર ઉતરી જા, જા જા દે, લે ધક્કો મારો લે.
પણ આગળ તો હેડે ઉડી.
એ કર્યા લોચા.
બરાબર, ભાઈ ભાઈ.
ડ્રાઈવર વગર ડ્રાઈવર વગર ટ્રેક્ટર જાય. તો આ બાજુ પ્રિન્સ સ્કૂલેથી આવી ગયો, જોઈ લ્યો. અને આવતે પહેલા જ પડીકા ચાલુ.
અંબાના પાર્લરથી લાવ્યો, હરીબાના પાર્લરથી લાવ્યો.
હા, આ પડી બેગ. હવે કાલથી રજા ને, રજા લીધી તો કહી દેવું તું ને,
હમ ભૂલી ગયો ફોન કરવાનો.
તો ફોન કરીને કહી દેજો. ટીંગુએ લીધી રજા?
હમ ટીંગુનું ખબર નહીં.
હા. તો આપણે ટીંગુ નેચેથી બરોબરની ધમાલ કરી અને રીસે બળીને આવ્યો છે, જોઈ લ્યો.
મેં
અને કાલ તું કહેતો હતો ને કે પ્રિન્સ સપોર્ટર નહીં, તો પ્રિન્સે આજ સપોર્ટ કર્યો કે ના કર્યો તને?
કેવા બકાય નહીં કર્યો,
કર્યો.
એટલે મેં વચા હતો.
પણ મારે તો કોઈ ઝઘડો જ નહીં થયો.
હા,
મારે કોઈ ઝઘડો જ નહીં થયો.
ઓહો,
થઈ ગયો ઝઘડો ટીંગુને આજ, મેટર થઈ ગઈ. હે
અમે હે ને મેટ્રો ઉપર વાળા પણ રોવા તરત જોવો મારી જેમ.
તને ગોઠતો નહીં પણ કોઈને
ઓય ડાયરેક્ટ આ રિમોટ છોડી ભમલી રોને પોતા.
નિશાન પડી હે, નહીં દેખાતી. ટીવીનું રિમોટ આવ્યું હતું નાક ઉપર.
અને આપણો રીલે આવે એનું ઊંઘે હોય રીલ આપણે બનાવી, બીજી રીલ આવશે આવશે પપ્પા, એની રીલ ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં જે રીલ આવશે તમને આ આ ટીંગુ આપણે ના પાડે ને એટલે નહીં નાખવાનું.
હે ના, એવું ના નાખ. આબુ કમલીવાળા મોડા. હે આબાનું
આને કા બા, આને કા
જઈએ મોડા.
ટીંગુ જેવો પ્લેન બનાવે ખબર હે? પતંગ ચોરવાનો. ઓયથી ઓમ લઈને ઓયથી ઓમ ગાલવાનું
લે સાઈ
એવું ના કરાય.
પા ગોડો કરાતું છે
ઓકે,
હા, એ કે મન તો આટલે કાલ દે પછી બાયથી લઈને જતું રહેવાનું.
એનો પ્લાન આવ્યો. ટીંગુના ખીચડી બહુ ગમે.
જો આપણે પતંગ આય.
આરી ખીચડી
નહીં લે
મેગી લઈ લો ને આપણે બે દસ દસ વાળી
પતંગ, આપણે બંકાના પતંગ આવી જાય.
હમ
બંકા ના
હમ
હમ ઓવો ઓવો.
બનાયા અને આપણે બધા ના આવવાના આમાં મળશે.
હા, વાહ.
હા ભાઈ, આપણે નથી કરવાની દુકાન એની, એને દુકાન નથી કરવા
કરવાની હતી પણ બધો ટીંગુ બધા પતંગ લઈને જતો રહ્યા.
કે સસ્તામાં લઈને જતો રે એમ. હા, ફિરકી ને બધું બધું સસ્તામાં ત્રણસો રૂપિયામાં લઈને જતો રે.
નહીં લેવી મેગી? નહીં લેવી
લઈ લો.
લઈ લો કી.
તો તું ના પાડે બનાવે કે કાલ
એને નાની પાડ અને પૈસા નહીં એની જોડે.
કાલ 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 રાખો.
કાલ કાલ નહીં, કાલ તો ના મેળાવે,
અતાર અતાર
હા તો અત્યારે રાખો હેડો.
બે દિવસ પછી રાખો.
ના ના અતાર અતાર રાખો.
હેડો અત્યારે કઈ નાખીએ
હા, અત્યાર પછી પેલું દેતવાનું બધું દાડા તૈયાર કરવું પડે.
ના, અતાર કરવું પડે આવું બધું.
પમદાડ પમદાડ કાલ નહીં, પમદાડ
ના તમે હેડી ના હો, અમે બધું કહી દઈએ.
પમદાડ
હેડી ના હો ને
તો
અમે કરી દઈએ બધું, અમે બધું કરી દઈએ, તમે હેડી ના આવો ખાલી.
ઓહો
પક્કાથી ચો બનાવશો અત્યારે? કેવી જગ્યાએ?
અમારી એ આપણા ઈએ પેલા કણ વાળા.
મસ્ત જગ્યા બનાવી.
હા, વાળાની જગ્યા.
હા.
તો આપણે હું અને હર્ષિત બે જણા આવી ગયા હતા પાર્લરે અને શોપિંગ તો જોઈ લો, બધું બંધ છે આજ તો. અને આ બાજુ હર્ષિત એક વસ્તુ લેવા આવ્યા હતા પણ દુકાન બંધ છે. અને
હમ આના બરાબર આમ કેમેરા ફેવર, આમ કેમેરા ફેવર.
હા
કાલના મારા આયરા કાલના વિષ્ણુજીના વિડીયોમાં એટલે કે મિસ્ટર ટીંગુ ચેનલમાં એક કોમેન્ટ હતી કે હર્ષિદાને હેરસ્ટાઈલ બદલવાનો કમેન્ટ છે, બરાબર? તો કોઈક અરવિંદભાઈ કરીને કોમેન્ટ કરી હતી.
હા,
તો એ ખાલી એટલું જ કહેવાનું કે અમે એક બધા બેઠા હતા ને બધા મસ્તી જ કરતા હતા, બધા આખો દાડો ભેગા જ હોઈએ છીએ.
અને આખો દાડો એવું ચાલતું જ હોય આપણે.
અને હેરસ્ટાઈલની વાત રહી તો એ ભાઈએ પહેલાં મને કીધું હતું, મેં ભાઈને નહોતું કીધું, બરાબર? એ ભાઈએ મને કીધું ને ત્યારે મેં ખાલી આનો જવાબ જ આપ્યો હતો.
હા,
એટલે મને હેરસ્ટાઈલનો કોઈ ઘમંડ નહીં, બરાબર?
જે હોય ચાલે.
તો હું જે હોય ચોખ્ખું કહું, બરોબર? બાકી જય માતાજી.
તો મહેરબાની કરીને કમેન્ટ કરતા નહીં.
હા, ખોટી કોમેન્ટ ના કરો એમ કોઈ મતલબ નહીં.
હા, અને અમારે તો આખો દાડો એવું ચાલતું જ હોય છે.
અમારે તો બધા વાયકણ ભેગા જ હોય છે. તમે ખાલી ખોટું મગજ એ નહીં, તમે ખાલી ખોટું ચાહક ચાહક મિત્રોને કહું કે તમે મગજ ઉપર ના લ્યો, કારણ કે બધા ભેગા જ હોય ચોવીસ કલાક.
ભાઈઓ જ છે પણ એ રીતના રહીએ છીએ અમે. હા,
લડીએ બોલીએ ગમે તે કરીએ પણ ભેગા જ હોય છે. વિડીયો ભલે તમને ગમે તે લાગે, બરાબર?
કારણ કે અમારે જેવો હમચોય નહીં,
એક વસ્તુ વિચાર લો કે અમે ખાલી કેમેરા આગળ આટલી મસ્તી કરીએ તો કેમેરા પાછળ તમે કેટલી મસ્તી કરતા હશે. તો કોમેન્ટ કરવાનો કોઈ મતલબ નહીં, કોઈને સિરિયસ નહીં લેવાનું.
તો કોઈ સિરિયસ લેવું નહીં.
અમે ગમે તે બોલતા હોય ને તોય.
તો હવે આપણે બધા પાછળ મેમનો આવે છે, તો જવું છે કમલીવાડા.
તો આ ગાડીમાં નિર્મલ શું
તો મળીએ સીધા કમલીવાડા જઈ.
કરણ
પેલું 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 અરે ભુવાજી,
હવે આ બાજુ
કરાજી શું કીધું? એ ચક્કા બક્કા લાવો આપણે.
પહેલા
આવો બોલો.
જય માતાજી.
તો મારે કહેવાનું ના હોય અમુક યાર.
નહીં આવડતું.
આ ડોકળાઈ માં રાખવાના છે.
ના લ્યા, મૂર્ખા ના કોઈ મોય ડોકડો મોય રાખવા નહીં.
ડોકળા ભરા સાઈડમાં.
દિલ તો શીખર શું બોલી રહ્યા હે. તો આપણે બતાવી દઈએ કે અંદરથી મંદિર કેવું છે. બપોરે આપણે કટમાં કીધું હતું કે અંદરથી મંદિર બતાવશો, તો જોઈ લો. મૂર્તિઓ તો ક્યારે છે ને? તો સવારે આપણે કહેવું બ્લોગમાં તો મિત્રો વાજ્યા છે રાતના બાર અને આપણે આવ્યા હતા કમલીવાડા. તો હવે જવું છે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ બધા મિત્રોને, જય માતાજી.